સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ઘલા ગામે થોડા દિવસ પહેલા કાર સળગી જવાની અને મૃતદેહ મળી આવવાની ઘટનામાં હત્યા બહાર આવવા પામી છે. સુરતના રહેવાસી એવા મોટરકાર ચાલકે પોતે દેવામાંથી બચવા માટે અન્ય એક ઇસમને મારી નાખી કારમાં સળગાવી લોન માફી કરવાની ફિરાકમાં હતો. જોકે સુરત ગ્રામ્ય એસઓજી પોલીસે આખું તરકટ ખુલ્લું પાડી દીધું છે. જોઈએ અમારા વિશેષ અહેવાલમાં. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ઘલા ગામ નજીક ગત ચૌદમી એપ્રિલના રોજ એક કાર સળગેલી હાલતમાં મળી આવી હતી અને કારમાંથી એક મૃતદેહ પણ મળી આવ્યો હતો. ઘટના બાબતે કામરેજ પોલીસ તેમજ જિલ્લા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તબક્કે પોલીસે અકસ્માત મોત અંગે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પ્રથમ કાર માલિક પૂના ગામના વિશાલ લક્ષ્મણભાઈ ગજેરાનું બહાર આવ્યો હતો. વિશાલ ગજેરાના ભાઈએ દસમીથી સરથાણા પોલીસમાં ગુમ થયાની ફરિયાદ પણ આપી હતી.
ગઈ તારીખ તેર એપ્રિલ બે હજાર એકવીસના રોજ કામરેજ ગામના ઘલા ગામની સીમમાં એક સળગેલી હાલતમાં ક્રેટા મળી આવેલ હતી અને ક્રેટાની અંદર એક માનવજાત માનવજાતનું એક બોડી પણ મળી આવેલ હતું, જે શંકાસ્પદ બનાવનું કામરેજ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરેલો અને તેની તપાસ કરવા માટે એસપી સાહેબ તથા એડિશનલ ડીજી સાહેબે સૂચના આપેલી અને સત્ય હકીકત બહાર લાવવા માટે સૂચના આપેલ હતી. જે ગુનો એડી દાખલ થયા બાદ જે કાર છે ક્રેટા કાર, એના મૂળ માલિકની અમે તપાસ હાથ ધરી. એની તપાસ કરતાં આ ગાડી વિશાલ લક્ષ્મણભાઈ ગજેરા પૂણા ગામના રહેવાસીના હોવાનું જાણવા મળે. એના ઘરે જઈ તપાસ કરતાં એમના ભાઈએ ધવલભાઈએ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. આ વિશાલભાઈ દસ તારીખના રોજથી ઘરેથી કોઈને કીધા વગરના જતા રહ્યા છે.
સુરત ગ્રામ્ય એસઓજીએ સમગ્ર ઘટના બાબતે તપાસનો દોર હાથમાં લીધો હતો અને દિવસોની પોલીસ તપાસ બાદ રાખી આકસ્મિક કહેવાતી આખી ઘટનાએ બીજું સ્વરૂપ ધારણ કર્યું હતું અને કારમાં જે સળગેલી ગયેલ ઈસમ વિશાલ ગજેરા કહેવાતો હતો એ પોતે જીવિત હતો અને વિશાલ પોતે શેરબજાર તેમજ લોન, કાર લોનના દેવામાં હોય બધામાંથી મુક્તિ મેળવવા તેનું તરકટ રચ્યું હતું અને પોતે અંકલેશ્વર નજીક જતા એક દારૂડિયા ઈસમને કારમાં બેસાડી લાવી એને કારમાં મૂકી સળગાવી દીધો હતો, જેથી તેને લોનમાંથી મુક્તિ મળી શકે. સાંભળીએ શું કહે છે.
આ ગુમ થનાર ઈસમ હાજર મળી મળી આવેલ પછી તેની પૂછપરછ કરતાં એમણે જણાવેલ કે તેમના માથે એક લોન લીધેલું, તેનું દેવું થઈ ગયેલું, તેણે હોમ લોન લીધેલી છે. વાલક ગામમાં જે મકાન લીધેલું એની હોમ લોનના ના પૈસા એણે બીજી જગ્યાએ વાપરી નાખેલા અને શેર બજારમાં રોકી દીધેલા. એની ક્રેટા ગાડી છે એની ટોપઅપ લોન કરાવેલી હતી, એ ટોપઅપ લોનના પૈસા પણ વાપરી નાખેલા. આ ઉપરાંત એણે ટર્મ પ્લાન કરાવેલો હતો, મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સનો સાઠ લાખનો ટર્મ પ્લાન કરાવેલો હતો અને આ જે લોન એણે બધી લીધેલી હતી એ લોનનો પણ એનો વીમો હતો કે જે લોન પૂરી ન થાય એ પહેલાં એને કંઈ આકસ્મિક મૃત્યુ થઈ જાય તો લોનના દેવું માફ થઈ જાય. આવો બધો એને આ બધું માફ કરવા માટે અને પોતે મરી જાય તો આ બધા પૈસા એને મળી જાય અને લોન પણ માફ થઈ જાય, એના માટે એણે એક તરકટ રચ્યું. આ ચાર દિવસ સુધી રખડ્યો. એ દરમિયાન એણે એક અંકલેશ્વરમાંથી અગિયાર બાર તારીખના રોજ અંકલેશ્વર જીઆઈડીસી જે બસ સ્ટેન્ડ છે ત્યાંથી એક એણે પીધેલા બી એકદમ બેભાન થઈ ગયેલા વ્યક્તિને એની ગાડીમાં બેસાડ્યો અને ગાડીમાં એને બેસાડી એના હાથ પગ બાંધ બાંધી દીધા અને એને હાઈવે ઉપર બે ત્રણ કલાક ફેરવીને પછી ઘલા પાટિયા અજા જે સુમસાન જગ્યા હતી ત્યાં લઈ જઈને ગાડી રોડ ઉપરથી નીચે ઉતારી અને એને પેટ્રોલ છાંટીને એને સળગાવી દીધેલ. એને સળગાવવાનું મુખ્ય કારણ એને આ ટર્મ પ્લાન મળી જાય, એની લોન માફ થઈ જાય અને કોઈને દેવું ચૂકવવું ન પડે અને એને પૈસામાંથી આ ચૂકવવામાંથી મુક્તિ મળે એટલે એને મારી નાખેલો હતો.
સાહેબ, તમામ જે લોન છે તે બધી લોન થઈને કુલ કેટલા રૂપિયાનું દેવું હતું?
લોન હતી એણે જે હોમ લોન મળેલી હતી એમાંથી એણે સાડત્રીસ સત્તર લાખ રૂપિયા શેર બજારમાં રોકેલા હતા. એ સત્તર લાખ રૂપિયા ઉપરાંત એને સાડા ચાર લાખ રૂપિયાની જે ટોપઅપ લોન હતી ક્રેટા ગાડીની, એ લોન અને એના સગા સંબંધીમાં ચારથી પાંચ લાખ રૂપિયા એને ચૂકવવાના હતા, એટલા એને પૈસા ચૂકવવાના હતા.
પ્રાથમિક તબક્કે શરૂઆતમાં પોલીસ આખી ઘટના અંગે ગુમરાહ થઈ રહી હતી, પરંતુ ઠોસ પુરાવાઓ તેમજ પોલીસની તપાસ દરમિયાન સુરત શહેર અંકલેશ્વર નજીક કેટલીક જગ્યાના સીસીટીવી ફૂટેજ પણ પોલીસના હાથ લાગ્યા હતા. જેથી પોલીસે વિશાલ ગજેરાના આખા તરકટ સુધી પહોંચી શકી હતી અને આખરે વેલંજા ગામ નજીક બાતમીના આધારે પોલીસે તેની ધરપકડ કરી લીધી છે.
જે એડી તથા સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુમ જાણવા જોગ દાખલ થયેલ તેની તપાસ હાથ ધરતા આ નવ નવ તારીખ તથા દસ તારીખના રોજ કામરેજ અમને સીસીટીવીમાં દેખાયેલ તથા અંકલેશ્વર ટોલનાકા સીસીટીવીમાં દેખાયેલ અને હાઈવે ઉપર ઘણી જગ્યાએ બીજા પેટ્રોલ પંપ તથા અલગ અલગ જગ્યાએ સીસીટીવીમાં દેખાયેલા, સિટીમાં પણ અમુક અમુક જગ્યાએ સીસીટીવીમાં દેખાઈ આવેલ. આ સીસીટીવીમાં દરેક જગ્યાએ પોતે એકલો ક્રેટા ગાડી ચલાવતો મળી આવેલ છે. જેથી એના નજીકના મિત્રો, એના સગા સંબંધીઓમાં તપાસ કરવામાં આવેલ અને અમારા બાતમીદારો થકી પણ તપાસ કરવામાં આવેલ તો અમને જાણવા મળેલ કે એને ફાઇનાન્શિયલ તકલીફ હોવાનું તથા કોઈપણ જાતનું અત્યારે હીરામાં અને એને શેરબજારમાં પણ નુકસાન થયેલું હોવાનું જાણા જણાઈ આવેલ. અને આ દરમિયાન અમને બાતમી મળેલ કે આ જે વિશાલ લક્ષ્મણભાઈ ગજેરા છે, જેની ગાડી સળગેલી હાલતમાં મળી આવેલ છે, તે અત્યારે વેલંજા ગામની સીમમાં વેલંજા ગામમાં એકલો આટા મારે છે. જેથી એને પોલીસ સ્ટેશન લઈ લઈ આવીને પૂછપરછ હાથ ધરેલ.
જે દિવસે ઘલા ગામેથી સળગેલી ગયેલી આ કાર મળી આવી એ કારમાં મૃતક તરીકે વિશાલ ગજેરા જેવું જણાવ્યું હતું, પરંતુ પોલીસની તપાસમાં અકસ્માત મોતની સાથે વિશાલ સાથે જોડાયેલી અન્ય કડીઓ પણ ભેગી કરવાનું શરૂ થયું હતું. જે વિશાલ ગજેરાનું મૃત્યુ થયું હોવાનું કહેવાતું હતું એ વિશાલ તો પોતે દેવામાંથી અને વિવિધ લોનમાંથી છુટકારો મેળવવા તરકટ કર્યાનું સામે આવ્યું છે. કહેવાય છે કે ગમે તેવો ગુનો ભલે સાથે મગજથી કરવામાં આવે, પરંતુ ગુનો એક ગુનો જ છે અને તેની સજા ભોગવવી જ પડે છે. Yasir Kagji, G twenty News, Bardoli.